તો અમદાવાદમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી છુટકારા માટે ચોક્કસ નીતિ બનાવવામાં આવશે, જે માટે સ્ટેન્ડિંગ કમિટીએ સૂચના કરતા કમિશનરે ત્રણ ડીવાય એમસીને નીતિ તૈયાર કરવા માટે સૂચના આપી દીધી છે. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું છે કે શહેરમાં વરસાદી પાણી ગટર મારફતે વહી જાય અને પાણી ભરાવાની સમસ્યાનો અંત આવે તે માટે વિશેષ રીતની ગટર સફાઈ કામ કરતી એજન્સીઓ પર દેખરેખ રાખવા ચોક્કસ નીતિ તૈયાર કરવા માટે કહેવામાં આવ્યું છે. જે રીતે ગટરમાં ગેસ ઉત્પન્ન થતો હોય ત્યારે તેને હવામાં મુક્ત કરવામાં આવે તે માટે પહેલાની જેમ પોલ ઊભા કરવા માટે નવેસરથી સર્વે કરવા માટે સૂચના અપાઈ છે. તેમજ કોઈપણ નાગરિકને તકલીફ ન ઊભી થાય તે રીતે આ પોલ મૂકવા માટે અહેવાલ મંગાયો છે.
સિવેજની અંદર કેટલીક વાર ગેસ ઉત્પન્ન થતો હોય છે અને આ ગેસ બહાર ના નીકળી શકે તો પરિણામે ભૂવા પડવાની શક્યતા વધતી જાય છે. તો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં થયેલી ચર્ચા મુજબ આ જે ગેસ ઉત્પન્ન થાય છે એ ગેસને હાઇટ ઉપર લઈ જઈ ત્રીસ પચાસ ફૂટનો જો પાઇપ મૂકવામાં આવે અને જો એને વાયુ આકાશની અંદર છોડવામાં આવે તો જમીનની અંદર રોડ ઉપર ભૂવા પણ પડે નહીં. તદુપરાંત જે લોકો ટ્રાફિક પસાર થતો હોય છે ત્યાંથી વાહનો દ્વારા એ લોકોને પણ દુર્ગંધ મારે નહીં અને સ્વચ્છ હવા મળી રહે એ માટે આગામી સમયગાળા દરમિયાન આવા લોકેશન આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને એ જગ્યાએ આવા વેન્ટિલેશન પોલ ઊભા કરવામાં આવશે.